નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શિંદેની શિવસેનાના દહાણુ વિધાનસભાના ધારાસભ્ય અશોક ઘોડીની વલસાડના ભિલાડમાંથી લાશ મળી આવી. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના દહાણુથી 20 જાન્યુઆરીથી ગુમ થયેલા શિવસેનાના નેતાનો મૃતદેહ શુક્રવારે વલસાડના ભિલાડ ત્યજી દેવાયેલી કારમાંથી મળી આવ્યો હતો, એમ એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. શિંદે શિવસેના નેતા અશોક ધોડી 20 જાન્યુઆરીએ કોલવાડથી ગુમ થયા હતા. ત્યારબાદ તેમના સગાની ફરિયાદ પર કેસ નોંધવામાં આવ્યો હતો. સ્થાનિક શિવસેના કાર્યકર્તા અશોક ધોડીને શોધવા માટે પોલીસે 8 ટીમો બનાવી હતી. અશોક ધોડી એકનાથ શિંદેની આગેવાની હેઠળના શિવસેનાના દહાણુ વિધાનસભા મત વિસ્તારના સંયોજક હતા. અધિકારીએ અગાઉ જણાવ્યું હતું કે પ્રારંભિક તપાસમાં સૂચવવામાં આવ્યું હતું કે ધોડીનું ગુમ થવું તેમના પરિવારમાં મિલકત સંબંધિત વિવાદ સાથે જોડાયેલું હોઈ શકે છે અને પોલીસ આ બાબતની તપાસ તે દ્રષ્ટિએ કરી રહી હતી. અશોક ઘોડીએ છેલ્લે 20 જાન્યુઆરીએ ઘોલવાડથી દહાણુ જતા જોવા મળ્યા હતા, જે લગભગ 15 કિલોમીટર દૂર છે. પીટીઆઈના અહેવાલ મુજબ શુક્રવારે બપોરે વલસાડ જિલ્લાના ભિલાડમાં તળાવમાંથી તેમનો મૃતદેહ ત્યજી દેવાયેલી કારમાંથી મળી આવ્યો હતો. પોલીસ અધિક્ષક બાબા સાહેબ પાટીલે જણાવ્યું હતું કે આ કેસમાં સંપૂર્ણ તપાસ ચાલી રહી છે અને તમામ આરોપીઓની ઝડપથી ધરપકડ કરવામાં આવશે. પોલીસના જણાવ્યા મુજબ મૃતકના પુત્ર આકાશ ઘોડીએ હત્યારાઓ માટે મૃત્યુદંડની માંગ કરી હતી અને સરકારને ફરજ બજાવવામાં નિષ્ફળ રહેલા પોલીસ કર્મચારીઓ સામે પગલાં લેવા વિનંતી કરી હતી. આકાશ અને તેની માતાએ મૃતકના ભાઈ પર ગુમ થયામાં હાથ હોવાનો આરોપ લગાવ્યો હતો. મૃતકની પત્નીએ પત્રકારોને જણાવ્યું હતું કે પોલીસ આ કેસ પ્રત્યે ગંભીર રહી નથી. બંને ભાઈઓ વારંવાર લડતા હતા અને મારા પતિને નિયમિતપણે ધમકી આપવામાં આવતી હતી. કાર અકસ્માતમાં તેમને મારી નાખવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. તેમનો ભાઈ દારૂ માફિયાના નિશાના પર હતો. આકાશે એક દિવસ પહેલા જ આરોપ લગાવ્યો હતો કે મારા પિતાએ દારૂ સાથે જોડાયેલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે ઘણી વખત ફરિયાદ કરી હતી. મુખ્ય આરોપી સામે ગુજરાતમાં કેસ છે. એસપી પાટીલે કહ્યું હતું કે આ કેસમાં 4 લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને દહાણુ કોર્ટે તેમને 7 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દીધા હતા. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Valsad.
Gholvad से जो लापता हुए थे, उसके बाद हमने एक केस दाखिल किया था। हमने जो टेक्निकल एविडेंस है उसके आधार पे तपास किया है और 4 आरोपी को पहले ही 2-4 दिन में अटक किया था। उनके पास से जो भी इंफॉर्मेशन मिली थी उस पर वर्कआउट करके भिलाड़ में ये स्टोन के क्वारी में ये व्हीकल डाला था, जो 45 फीट उसका डेप्थ है वाटर का, उसके अंदर से वो व्हीकल निकाला है। व्हीकल के डिक्की में ये बॉडी बरामद की गई है। आगे के तपास में पता चलेगा कि उसका कारण क्या था और भी जो आरोपी अटक करने बाकी है उनसे पता चलेगा कि उसका कारण क्या है, उसका मोटिव क्या होगा, इसके बारे में तपास में।
सर, क्या है, इतने बाकी है?
अभी तक 4 आरोपी को अरेस्ट किया है। अभी 3 का नाम निष्पन्न हुआ है और उनके पास से और भी कुछ आरोपी का नाम सामने आ सकता है।
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.